અંતે રાપર તાલુકાના કાંઠાપટ્ટીને મળ્યા નર્મદાના નીર. ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાએ તાલુકાના આગેવાનો સાથે પાણીને શ્રીફળ અને પુષ્પોથી વધાવીને ખોલ્યો ધર.
દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજથી ત્રણ મહિના પહેલાં ધારાભાઈની હોટલે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એ વખતે ગાગોદર સાયફનમાંથી જે પાણીનો જે એક અટકાવ હતો અને ખાસ તો કાંઠાપટ્ટીના ગાગોદર, થોરિયારી, માણાબા, કુંભારિયા, ભીમદોકા અને વચ્ચે આવતા તમામ વાંઢોમાં જે પાણી નહોતું પહોંચતું, એ ત્રણ મહિના જી બાપુ જી બાપુ ત્રણ મહિના પહેલાં જ્યારે નિર્ણય કરવામાં આવ્યો ત્યારે ત્રણ ફક્ત નેવું દિવસની અંદર જ આ આખે આખા પ્રશ્નને સોલ્વ કરી અને ક્યાંક ને ક્યાંક ધારાસભ્યશ્રીએ પોતાની કાર્યપ્રણાલીની એક બે નમૂન કહી શકાય એવો નમૂનો દર્શાવ્યો છે. ખાસ તો અત્યારે મારી સાથે કાંટાપટ્ટીના ઘણા બધા આગેવાનો છે, પણ એમની સાથે વાઘજી કાકા આવી જાઓ. એમની સાથે સાથે નર્મદા આ પેટા કેનાલના એન્જિનિયર પ્રવીણભાઈ પટેલ પણ છે. પટેલ સાહેબ, શું કહેશો? ખાસ તો ત્રણ મહિનાની અંદર જે તમે નિષ્ઠા બતાડી, આ કામ લગભગ હું માનું છું ત્યાં સુધી ઘણા સમયથી બાકી પડ્યું હતું. ખાસ તો નર્મદા કેનાલની જો સફાઈની વાત કરવામાં આવે તો અત્યારે ધારાસભ્યની હાજરીમાં પણ હું બે ધીઝક કહી કે આમાં સફાઈનો બહુ મોટો પ્રોબ્લેમ છે, પણ તે છતાંય તમે જે ત્વરિતતા બતાડી એનો આનંદ પણ છે. શું કહેશો?
હા, એ અમે સાયફનની કામગીરી અત્યારે થોડી બાકી છે, પણ એના લોકોને પાછળની જરૂરિયાત હતી એટલે આ પાણી આપણે છોડવું પડ્યું અને પાછળના ગામોને લાભિત સિંચાઈ માટેનો પાણીનો લાભ મળશે.
જી, ખાસ તો લાભ મળશે, મળે છે આપણે માનીએ છીએ. નર્મદાના કારણે રાપર તાલુકાની ખૂબ બધી પ્રગતિ પણ થઈ છે, પણ ક્યાંક ને ક્યાંક લગભગ દરેક આગેવાનોનો શું રહેવો હતો કે તમારા તરફથી જે નિષ્ક્રિયતા વર્તવામાં આવે છે, તમે ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય કે જે પ્રજાને એક ઉપયોગી થવાની જે ભાવના હોવી જોઈએ એના કરતાં તમારી ફક્ત નોકરી કરવા પૂરતી જ ભાવના હોય એવું ક્યાંક ને ક્યાંક વર્તાય છે. શું કહેશો?
ના, એવું નથી. અમે બધાને સહયોગ આપીએ જ છીએ. જે નિરાકરણ લાવવાની અમારે બનતી પ્રયત્ન અમે અમારાથી કરીએ જ છીએ.
ખાસ તો પ્રવીણભાઈ, હવે આ કમ્પ્લેટ ચાલુ જ રહેશે કે આમાં કાંઈ કોઈ રોડા નહીં આવે?
ચાલુ ચાલુ રહેશે. ના, નહીં આવે.
દર્શક મિત્રો, ખાસ તો વાઘજીભાઈ આવી જાઓ. ખાસ તો વાઘજીભાઈ તમને સારી ટકોર કરી છે, પણ કહેવાનો મતલબ મારો એ છે કે કાંઠાપટ્ટીના આગેવાનોમાં આજે જેમ બાવીસ તારીખે આપણે ફરીથી એકવાર દિવાળી મનાવવાના છે, આ ગર્વથી કહેવું પડે કે પાંચસો વર્ષ પછી આપણા પ્રભુ રામ પોતાના નિજ ગૃહમાં બિરાજવા જઈ રહ્યા છે ત્યારે એક એનો આનંદ છે અને બીજી આજે દિવાળી મનાવાય છે, કારણ કે આ કાંઠાપટ્ટીના ગામો વર્ષોથી તરસ્યા હતા. શું કહેશો?
આજે અમારા વિસ્તારની અંદર વર્ષોથી વર્ષો અમારા ભેટા બાપાના સપના હતા કે નર્મદા મૈયા ક્યારે આવશે અને ક્યારે અમારી પ્રજા સુખી થશે. તો આજ અમને આખા રાપર તાલુકાના સર્વે આગેવાનો, અને સરપંચો અને સૌ આગેવાનો, ખેડૂતો મિત્રો ત્યાં મળ્યા અને આજે મને ખૂબ આનંદ થયો છે કે અમારા લોકલાડીલા ધારાસભ્ય વિરેન્દ્રભાઈની આગેવાની નીચે આમ પ્રયત્ન હું બે મહિના ત્યાં કરતો હતો અને વારંવાર ફોન કરતો બાપુને, ભાઈ કાં પાણી પાણી પાણી. પણ આજે અમને એવો આનંદ થયો છે આ વિસ્તારના આગેવાનોને, ખેડૂતોને, માલધારીઓને પણ ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રભાઈનો કે આખા પટ્ટીના વિસ્તારોના આગેવાનને કે ભાઈ અમે ખૂબ પ્રશ્ન કર્યા હતા, કાગળ લખ્યા, સચિવાલય સુધી પહોંચ્યા, પણ અમારું કોઈ ધ્યાન આપતું નહીં. મેં પણ અગાઉ બે મહિના પહેલાં થોરિયારી મારી હોટલ ઉપર મિટિંગ કરેલી, બધા ખેડૂતોને બોલાવેલા, આગેવાનોને બોલાવેલા. ખેડૂતો બધા મને કીધું કે તમે કંઈક હાલતું કરશો તો આપણું બધું કંઈક કાર્ય થશે. તો બાપુ ત્યારે ધારાસભ્યશ્રી એવું બોલ્યા હતા કે ભાઈ તમને દિવાળી પછી પાણી અમને તમને મળશે એ મારી ખાતરી. કામ આજે પણ હું ધન્યવાદ એટલે આપું છું, કામ બંધ કરી સાઈડમાં કામ ચાલુ છે, કતરાટીને બોલાવી કામ બંધ કરીને પાણી અમને આપ્યું, એવો ખૂબ ખૂબ મને આનંદ આવ્યો છે આજે. અને આખા વિસ્તારના ખેડૂતોને, માલધારીઓને, શ્રમ વેપારીઓને ખૂબ ખૂબ આનંદ, ખૂબ આ આ જસ ધારાસભ્યશ્રીને હું અંદરથી આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ અને આવા નવા કાર્ય કરતા રહે. ભારત માતા કી જય.
દર્શક મિત્રો, ખાસ તો આ વિસ્તારના બરાબર સરપંચ, આ વિસ્તારના સતત ચિંતા કરતા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને વર્તમાન કારોબારી ચેરમેન જયદીપસિંહજી મારી સાથે છે. જયદીપસિંહભાઈએ સુખ પર વરણું એ વિસ્તારમાં પાણી પહોંચાડવા માટે પોતાની એક માનતા માની હતી, એ પૂરી થઈ. એના પછી આજે જયદીપસિંહભાઈ ખાસ તો કાંઠાપટ્ટીનું હું માનું છું ત્યાં સુધી આખે આખો રણ વિસ્તારમાં હવે આપણે નર્મદાના જે નીર વહાવ્યા છે, આજે શું કહેશો?
ખાસ કરીને આપણા લોકલાડીલા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજી જાડેજાની ખૂબ જ સક્રિયતા અને એમની સતત ને સતત રજૂઆતના કારણે આ કામ શક્ય બન્યું છે. આજે જે આ ધર ખોલવામાં આવ્યો, જેના કારણે આગળ થોરિયારી, માણાબા, ભીમદેવકા, શિકારપુર, વાંઢિયા, ચાંદરોડી, રાજસ્થળી લગભગ પાંચ હજાર હેક્ટર એટલે કે અંદાજિત તેર હજાર એકર જેટલી જમીનની અંદર આ નર્મદાના નીરનો કમાન્ડ એરિયા આવે છે. અને આ નર્મદાના નીરથી તેર હજાર એકર જેટલી જમીનની અંદર આગામી સમયમાં પિયત થશે, જેનો લાભ ખૂબ ખેડૂતોને મળશે. અને મોદી સાહેબની જે એક કલ્પના છે કે ખેડૂતોની આવક બમણી થાય, પણ આ નર્મદાના નીરના કારણે બમણી નહીં પણ અનેક ગણી ખેડૂતોની આવક થવાની છે. અને ખાસ કરીને આ હાઈવે પટ્ટી કાંઠા વિસ્તારની અંદર જમીન ખૂબ સારી છે, પણ પાણી ન હતું, જે આજથી મા નર્મદાના નીર આ વિસ્તારની અંદર આવી રહ્યા છે. ફરીથી ધારાસભ્યશ્રીનો, આ વિસ્તારના સૌ આગેવાનોનો, ખાસ કરીને ધારાભાઈની સતત રજૂઆત હતી, અમારા અકબરભાઈ હોય કે ગાગોદરના સૌ આગેવાનો હોય, વાઘજીભાઈ હોય, દેવાભાઈ હોય, કાનાભાઈ હોય, કુંભારિયાવાળા, આ બધાની મહેનતના કારણે આજે આ શક્ય થયું છે. અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની અને ગુજરાતની સરકારની હંમેશા એવી લાગણી રહી છે કે ગામડાની અંદર માં નર્મદાના નીરથી સિંચાઈ, પીવાના પાણી મળતા રહે અને અનેકવિધ સરકારની યોજનાઓનો ગામડાની અંદર ખેડૂતોને, ગરીબોને મળે એવી ભારતીય જનતા પાર્ટીની હંમેશા નેમ રહી છે.
ખાસ તો જયદીપસિંહભાઈ, મેં અત્યારે જેટલા જેટલા વક્તાઓ આવ્યા એમાં ક્યાંક ને ક્યાંક નર્મદા નિગમના જે અધિકારીઓની જે નિષ્ક્રિયતાની વાતો કરવામાં આવી, આવું શું કરવા?
એ વાત પણ સાચી જ છે કે ક્યાંક ને ક્યાંક અધિકારીઓની બેદરકારીના કારણે, નિષ્ક્રિયતાના કારણે કામો પણ નબળા થયેલા છે અને જે કામો આજથી પાંચ વર્ષ પહેલાં થવાના હતા એ કામો અત્યારે પાંચ વર્ષ બાદ થઈ રહ્યા છે. એની અંદર અધિકારીઓની બેદરકારીની વાત કરીએ તો અનેક જગ્યાએ ખેડૂતો દ્વારા કે કોઈ અસામાજિક તત્વો દ્વારા કેનાલ તોડવામાં આવી છે, પાઇપો તોડવામાં આવી છે, ક્યાંક પાઇપોના કામ પૂરા નહોતા થયા, કોન્ટ્રાક્ટર દ્વારા કેનાલની અંદર પૂરતી સફાઈ ન થવાના કારણે પણ પાણી પૂરતું છોડવામાં નથી આવતું, જેના કારણે ખરેખર જે પાણીનો લાભ મળવો જોઈએ.
કેન્દ્રની ભાજપ સરકાર નરેન્દ્ર મોદી સાહેબની, એમનો જેટલો પણ અમે કાંઠા વિસ્તારના માણાબા હોય, પેથાપુર હોય, ભીમદેવકા હોય, ફૂલપરા હોય, કુંભારિયા હોય, થોરિયારી હોય કે ગાગોદર સુધીના રામપર, જોધપર, જેટલો પણ આભાર માનીએ એટલો ખરેખર ખૂબ જ ઓછું છે. કારણ કે વર્ષોથી જે અમારા વડીલોનું એક સપનું હતું કે નર્મદા આવશે અને નર્મદા પાંચ વર્ષ પહેલાં કેનાલો બની ગઈ હતી, પરંતુ ગાગોદર પાસેનો સાયફન જે તે વખતે આયોજનની અંદર ઓછું બન્યું હતું, જેના કારણે સાયફનમાંથી પાણી કાંઠા વિસ્તારના ગામડાઓ માટે પસાર થઈ શકતો નહોતો. જેના કારણે અત્યારે અમારા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા બાબુ આવ્યા છે અને એમની પાસે અમારા કાંઠા વિસ્તારના દરેક ગામના આગેવાનોની સૌની રજૂઆત હતી અને ખૂબ જ ટૂંક સમયની અંદર સાયફનની મંજૂરી મળી જતા અને અત્યારે રવિ સિઝન ચાલી રહી છે, એવા કપરા સમયની અંદર પણ ખેડૂતોને પાણીની ખાસ જરૂરિયાત હોય ને એવા સમયની અંદર ખેડૂતો પાણી વિના વંચિત ન રહે એ માટે તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરાવીને, કારણ કે ચૌદ કરોડના ખર્ચે વિધાનસભા પહેલાં મંજૂર થઈ ગયું અને વિધાનસભાને હજી ટૂંક સમયની અંદર જ જલ્દીથી કામ ચાલુ કરાવી અને આજે એનું અમે લોકાર્પણ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા બાપુના હાથે કર્યું છે. એ બદલ કાંઠા વિસ્તારના સૌ આગેવાનો, સૌ વડીલોમાં ખૂબ જ ખેડૂતો, પશુપાલકો સૌમાં ખૂબ જ ખુશીની લહેર છે અને જે વર્ષોનું સપનું હતું એ આજે પૂર્ણ થયો છે. એ માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા બાપુ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાત હોય, નરેન્દ્ર મોદી સાહેબની સરકાર કેન્દ્રની સરકાર હોય, સૌને અમે આ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અને પ્રજાજનો ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
જી દર્શક મિત્રો, બાર મહિના અને અગિયારમા દિવસે બે હજાર કરોડથી પણ વધુની ગ્રાન્ટ લઈ આવી અને ધારાસભ્યએ પોતાનો એક અભિગમ તો ચોક્કસપણે રજૂ કર્યો છે. મારી સાથે અત્યારે જ્યાં અમે ઊભા છીએ એ ગાગોદર ગામના સરપંચ પર છે. શું કહેશો સરપંચ, કેવો આનંદ થયો આજે?
આજનો મારું નામ દેવાભાઈ રાયમલભાઈ ભરવાડ, ગાગોદરે હાલે પૂર્વ સરપંચના હાલે ઉપસરપંચ તરીકે મારી જે ફરજ બજાવું છું.
અને આજનો જે આનંદ, આજની લહેર, આજની હરખ જે આપણા ધારાસભ્ય જે સાબુત કરાવી દીધું કે આવતી ગઈ બાર મહિના પહેલાં જે સામે પક્ષવાળા જે મજાક કરતા હતા કે બાર મહિનામાં આ સાયપરનું કામ પૂરું ન થાય, પાંચ વર્ષ પહેલાં નહોતો થયો, હવે બાર મહિનામાં શું થાય, આવી મજાક કરતા હતા. એવું આપણું જે ઉપરની ભાજપ સરકાર, આપણા નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ અને વિરેન્દ્રભાઈની આ જે કડીની મજાક કરતા હતા એ આજ સાબુત થઈ કે મજાક નથી. આજે આપણા સક્રિય ધારાસભ્ય અને વિરેન્દ્રસિંહ અને ઉપર ભૂપેન્દ્રસિંહ, એનાથી ઉપર આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રસિંહ નરેન્દ્રભાઈ. એટલે આ આજે મજાક જે ઉડાડતા હતા એની આજે એ મજાકવાળાને અમારે જવાબ દેવો છે કે ગયા બાર મહિનામાં બોલ્યા હતા અને આજે બાર મહિનામાં પાણી વહેતું થઈ ગયું અને ખેડૂતને આજે આનંદને લહેર લાગી છે. એના પછી હવે આગળના જે ખેડૂતો ભાઈઓ છે, પ્લાસવા, કાણીતર, ભંગેરા કે આજુબાજુના આડેસર રોજીના કે વેણુના, એ ભાઈઓને જરીક એટલી વિનંતી છે કે ત્યાંથી ખોટું વેરફેર પાણી ન કરે અને કાંઠા વિસ્તારને પાણી મળે એવું અમારા ગાગોદરના અને આજુબાજુના ગામોના આગેવાનો, સરપંચો એવી લુલવાટ છે. એની વિનંતી છે કે આપણા મજબૂત ધારાસભ્ય મળ્યા છે, એનો બધો વેરફેર ન થાય, લેખે જાય, બધાનું કામ થાય અને બધાએ રાજી રહે એવા આપણા મજબૂત ધારાસભ્ય વિરેન્દ્રસિંહ મળ્યા છે. એટલે ભારત માતા કી જય.
પાંચ વર્ષનો જે દુષ્કાળ હતો પાણીનો એ આજે અમારે ખતમ થયો છે. ખાસ તો અમે મા ન્યૂઝનો આભાર માનીએ છીએ કે જ્યારે અમારે વાચા દેવાની વાત હતી આ પાણીની સાયફળની, ત્યારે મા ન્યૂઝે તેમજ સમગ્ર મીડિયાએ રાપર તાલુકાના બહુ અમને સાથ સહકાર આપ્યો છે, જેના થકી આજે આ સાયફનથી પાણી છોડવામાં આવ્યું અને આજુબાજુના વીસ ગામોના લોકોને આ પાણીનો લાભ મળશે. જે વંચિત હતો અમારો વિસ્તાર પાંચ વર્ષથી ઘનશ્યામભાઈ, એ બધાને એનો લાભ મળશે. ખાસ તો ધારાભાઈનો તેમજ અકબરભાઈ તેમજ આજુબાજુના કાંઠાપટ્ટીના દરેક આગેવાનો, અમારા ગાગુદરના દેવાભાઈ, વાઘજીભાઈ, અનોપસિંહ બાપુ, દરેક આગેવાનોનો અમારે ખૂબ ખૂબ આભાર કે જેના ખૂબ પ્રયત્નો પાંચ વર્ષ સતત ધક્કા ખાધા ગાંધીનગરના. એના પછી આપણા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બાપુ આવ્યા, અહીંયા કને સતત રજૂઆત કરી, ધારાભાઈએ જે મિટિંગ કરી સહયોગ એટલે એના પછી ત્રણ મહિનાની અંદર જ ઘનશ્યામભાઈ આપણે હમણાં વાત કરી, ત્રણ જ મહિનાની અંદર બાપુએ પાણી છોડાયું અને આગળના બધા વિસ્તારને પાણીનો લાભ મળશે અને વધુમાં વધુ ખેડૂતો આનો લાભ લઈ અને કંચન જેવા સોના જેવો પાક મેળવે એવી મારી યુવા કાર્યકર તરીકે અશ્વિનભાઈની આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય.
દર્શક મિત્રો, ખાસ તો જેમના જેમણે સ્વાગત પ્રવચન કર્યું અને ખાસ જેમની દોડ રહી છે એવા ધારાભાઈની સાથે જે ખંભેથી ખંભો મિલાવીને ઊભા રહ્યા એવા વાઘજીભાઈ પ્રજાપતિ, પૂર્વ કારોબારી, કારણ કાંતિ કાકા આ બાજુ આવી જાઓ, આ પૂર્વ કારોબારી ચેરમેન જિલ્લા પંચાયત, શું કહેશો નેતાજી?
આ બે વર્ષોની વ્યથા, જ્યાંથી કચ્છની અંદર મા નર્મદાના અવતરણ થયા અને એ અવતરણની અંદર ગાગોદર શાખા કેનાલમાં પાણીના વહેણ ચાલુ કરવામાં જે ત્રુટીઓ રહી ગઈ, કારણ કે વાંઢિયા શાખા કેનાલ ગાગોદર શાખા કેનાલની અંદર પલાસવા અને કાનમેરની વચ્ચે જે માટી અંદર ભરાઈ જતી હતી એના કારણે આ પાણી આગળ વહેતું નહોતું અને વાંઢિયાના પાણીના દર્શન કર્યા નહોતા, માણાબાએ પણ કર્યા ન હતા.
નેતાજી શું કહેશો?
કાંઠા વિસ્તારના જે બાર ગામો છે એ બાર ગામો આમાં નર્મદાના પાણીથી જે વંચિત હતા એ માટીને કાઢી અને એની અંદર રાજ્ય સરકારે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાના રજૂઆતના આધારે સોળ કરોડ રૂપિયાનું બજેટ બનાવી બજેટ મંજૂર કર્યું.
એટલે બધી વધારે કામ આવે, તમારું કામ આવે? અમારે શું કર્યું છે?
એ મંજૂરીના આધારે કોન્ટ્રાક્ટરે સમય મર્યાદાની અંદર કામો પૂરા કર્યા.
કેવડો તો લઈ આવો ખાવાના.
આજે
એ ભાણેશ, કેવડો તો કેવડો
એ ગાગોદરથી માણાબા વાંઢિયા સુધીનો પાણીને વહેતું કરવામાં આવ્યું અને વિરેન્દ્રસિંહ જાડેજા ધારાસભ્યશ્રીએ આજે એના વધામણા કરે એના કાર્યક્રમ રાખવામાં આવેલો.
બદલે.
એ દરમિયાન જે તાલુકા પંચાયતના કારોબારી ચેરમેને અમુક વ્યથા રજૂ કરી, એ નર્મદાના અધિકારીઓને હું એટલું જરૂર ચોક્કસ કહીશ કે આ વિસ્તાર વિકાસ પણ કરાવી શકે છે અને અધિકારીઓના કાન પર મરોડી શકે છે. કારણ કે વર્ષોથી ઓરમાયો વિસ્તાર તરીકે જે અમારી ગણના થતી હતી, મોસાળે મા પીરસ મોસાળે વિવાહ હતા, પરંતુ અમારી મા પીરસતી ન હતી. એના કારણે આડેસરથી ચિત્રોડ સુધીનો જે જે વિસ્તાર છે એ હાઈવે પટ્ટી જૂનો વિસ્તાર છે. ઓગણીસો ને સિત્તેરથી ઓગણીસો ને પંચોતેરથી બોતેરથી જે વિસ્તારે ભારતીય જનતા પાર્ટીના એક લાડકા વિસ્તાર તરીકેની જે એક છાપ ઊભી કરી હતી, પરંતુ વચ્ચે આ છાપને અમુક એવી માઓ મળી કે જેના કારણે અમે વિકાસથી વંચિત અને ઓરમાયા થઈ ગયા હતા. પરંતુ બે હજાર બાવીસની અંદર અમારી જે માંગણીઓ હતી, અમારી જે વાચાઓ ફૂટતી ન હતી, બે હજાર સાતથી અમે જેની ઝંખના કરતા હતા કે આ વિસ્તાર જેની ત્રણ પેઢીને આ વિસ્તારથી લગાવ છે, જેની ત્રણ પેઢીથી કેશુભા બાપુથી, ભુરાજી બાપુથી, બહાદુરસિંહ બાપુથી જે આ પેઢી ત્રણ પેઢીને આ વિસ્તારથી હાઈવે પટ્ટીને લગાવ છે, એ વિસ્તારના ધારાસભ્ય તરીકે એ વિસ્તાર એ પરિવારમાંથી ચૂંટાય અને એ વિસ્તારની વ્યથા સમજી શકે, કારણ કે આ વિસ્તારથી એમનો ઘરાબો છે, આ વિસ્તારની વ્યથા જાણે છે. એટલે સોનાનો સૂરજ ઉગ્યો છે અને આ જળવાઈ રહે એવી અમે શ્રદ્ધા અને આસ્થા ધરાવીએ છીએ.
ખાસ તો આજે ઉત્સવ જેવો માહોલ અહીંયા રચાણો હતો અને ધારાસભ્યશ્રીની જે કાર્યપદ્ધતિ છે, મેં અગાઉ પણ વિધાનસભાની ચૂંટણી વખતે પણ માંડવીમાં જે એમની કાર્યપદ્ધતિ હતી એની ઘણીવાર વાતો કરી ચૂક્યો છું. એટલે ટૂંકમાં એમ કહેવું હોય તો કહી શકાય કે ધારાસભ્યની કાર્યનિષ્ઠા ક્યાંક ને ક્યાંક રાપરને પાંચ વર્ષની અંદર ચોક્કસપણે જે બેતાલીસ ગામો કમાન્ડમાં નથી આવતા એના માટે પણ રજૂઆત થઈ ચૂકી છે. આપણે આશા રાખી કે એ બેતાલીસ ગામોને તાત્કાલિક અસરથી ન્યાય મળે. Ghanshyam Barot, Maa News live, Gagodar, Gujarat.
તમારા મનની વાત maanews live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.